નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બોગસ માર્કશીટ અને ડિગ્રી કૌભાંડમાં વડોદરાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટનો ચેરમેન 17 વર્ષ બાદ ઝડપાયો. બોગસ માર્કશીટ અને ડિગ્રી કૌભાંડમાં વડોદરાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટનો ચેરમેન 17 વર્ષ બાદ ઝડપાયો. વડોદરામાં 17 વર્ષ પહેલા પકડાયેલા બોગસ ડિગ્રી અને માર્કશીટ કૌભાંડમાં મુખ્ય સૂત્રધારને પોલીસે મુંબઈ ખાતેના ફ્લેટમાંથી ઝડપી પાડ્યો છે. અલકાપુરીના કોન્ટ્રાક્ટ બિલ્ડિંગમાં વર્ષ 2008માં National Institute of Engineering and મેનેજમેન્ટના નામે ભાડાના ફ્લેટમાં ઓફિસ શરૂ કરી કોઈપણ જાતના શિક્ષણ વગર ડિગ્રી અને માર્કશીટો આપવાના કૌભાંડનો પર્દાફાશ થતાં સયાજીગંજ પોલીસે છ કમ્પ્યુટર તેમજ 654 માર્કશીટ, 335 ડિગ્રી તેમજ અન્ય દસ્તાવેજો કબજે કર્યા હતા. ઉપરોક્ત કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર તરીકે સંસ્થાના રજિસ્ટ્રાર અને ચેરમેન અભિષેક તનસુખલાલ ધારીવાલનું નામ ખુલ્યું હતું, પરંતુ તેનો પત્તો લાગ્યો ન હતો, જેથી કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબ વોરંટ જારી કર્યું હતું. આરોપી હાલતમાં ઇમ્પિરિયલ હાઇટ્સ, બેસ્ટ નગર, ગોરેગાંવ વેસ્ટ, મુંબઈ ખાતે રહેતો હોવાની વિગતો મળતા વોચ રાખવામાં આવી હતી અને ગઈકાલે ફ્લેટમાંથી ઝડપી પાડી વડોદરા લવાયો હતો. પોલીસે વધુ તપાસ માટે રિમાન્ડની તજવીજ કરી છે.